ત્રણ છે. એક ખોટી છે ને.
ખાલી ગોળી એવી નાખી, બંદૂક આખી ગોળી એવી નાખી. ઓલા પણ
બંદૂક ખોલીને તો
અરે સાહેબ, જોયું ને તમે નજરની સામે હતા છતાં પણ રામવાળો મને કેવો ધમકાવતો હતો. હા, પણ આ તો હું સાહેબ, હું તો ખાધેલ પીણેલ માણસ રહ્યો ને, એટલે હું કઈ બીતો નથી. નકરા આવી ઘાટ્યું તો મારી માથે બહુ ગઈ.
આજના રંગ જોયા પછી મને એમ લાગે છે કે તમારી સાથે હથિયારબંધી માણસો મૂકવા જોઈશે.
હા સાહેબ, કંઈક માણસો મૂકો મારી રક્ષા માટે, કારણ કે આનું નક્કી નહીં ક્યારે અડધી રાતે કામ.
હા, તો હું જમાદારને બોલાવીને 50 માણસની ટુકડી તમારી સાથે મૂકું છું.
બહુ સારું સાહેબ, તો
એ જમાદાર,
હા સાહેબ,
આને આમની સાથે તમારે રહેવાનું છે,
ભલે સાહેબ,
બરોબર ને? અને કાંઈ જરૂર પડે એટલે મને ફોન કરજો.
કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં.
કેટલા નંબરમાં?
કેટલા નંબર?
ખબર નથી,
100 નંબરમાં.
ખાલી 100.
હા,
પ્રાઇવેટ નંબર ઉપર ફોન કરજો. કારણ કે
આ 100,
કાંઈ વાંધો નહીં.
બરોબર ને?
હાલો સાહેબ, હવે આપણે કંઈક થોડું ઘણું જમી લઈએ, બરોબર? અને પછી આપણે કંઈક આગળની વિધિ કરીએ. એમ કરવું ને? જમાડવું તો ખરો જ તેને. અત્યારે તમે બધા મારી રક્ષા માટે છો, એટલે મારે જમાડવા તો પડે ને, એમ ને? હાલો
હાલો.
ભાઈ પહેરવા પડે. હા, હવે રામપુરી આવો
અરે ભાઈ રામ, આ ડોહો પટેલ આપણા કાઠીઓ ઉપર કેવું ઝેર વરસાવી રહ્યો છે.
અરે ભાઈ, અરે અત્યારે મને મારા માતા પિતાની લાજ આડી આવે છે, નહીતર આ ડોહા પટેલનું મસ્તક ઉતારી આ વાવડી ગામના તોરણ બાંધે.
એવું કરીશ
અરે હા ભાઈ, જો તું મારા માતા પિતાને મનાવી લે ને તો કાલે જ આવા કેટલાય વ્યાસખોરોના માથા વધેરી અને વાવડી ગામના બાંધું.
અરે ભાઈ, ઉદ્ધમની હિમમાં મને આવતો કાલનો સૂર્ય કાંઈક અલગ જ દેખાય છે ભાઈ.
ભાઈ, સૂર્ય ભલે આથમણો ઉગે, પણ અત્યારે તો મારા મનમાં એક જ છે કે ડોહા પટેલના ઓલેથી મારું બધું અનાજ પાછું લાવવું.
અરે ભાઈ, જો હું જાઉં છું, હું આવું ત્યાં સુધી તું કાંઈ કર તો તને આ નાગના સોગંદ.
અરે હા ભાઈ, ના, જ્યાં સુધી તું ન આવે ત્યાં સુધી આ રામ વાળો કાંઈ નહીં કરે. અરે એ ભાઈ, આ અનાજના ગાડા તમે ક્યાં લઈ જાવ છો?
આ દાણા દોહા પટેલના ઘરે જાય છે.
અરે ડોહા પટેલના ઘરે? હા, તો આ અનાજના ગાડા બહાર મૂકજો, કારણ કે અંદર મૂકશો તો સાથે સાથે ઘર ધણીનો અનાજ પણ ડૂબી જાય છે.
હે જમાદારો, રામવાળાને કેદ કરો.
હા સાહેબ.
સાંભળ્યું?
હા.
રામવાળાને કેદ કરીને જેલમાં પૂરો.
એ આ જોઈ છે ને, મારાથી દૂર હટી જાઓ. મારે તમારી હારે કાંઈ લેવા દેવા નથી, મારે તો ડોહા પટેલ હારે લેવા દેવા છે.
અમે તો અમારા કાયદાનું પાલન કરીએ. જો સાહેબ જો, આ હું અનાજના ગાડા લઈને જાઉં છું ત્યાં આડો ફર્યો. અમે તો અમારા કાયદાનું પાલન કરવાના, અમને સાહેબે હુકમ કર્યો છે, તમે કરવાના. હા તો સાહેબ, એને હવે અંદર પૂરો.
અને અમરેલીની જેલમાં પૂરી દો. અમરેલીની જ તે. અને આને હથકડી લાવો.
ખબરદાર છે, નથી જોતા તાકાત તમે અમારી, મારા રામને છોડી દો.
અરે નાગભાઈ, તારા આવવાથી આજ તારી સોગંદ પૂરી થઈ છે.
હા ભાઈ.
હા, અત્યારે તું ઘરે જા, અને હવે તો હું છું અને આ ડોહો પટેલ છે.
ભલે ભાઈ.
અરે ડોહા પટેલ, આ જુબેદારનું શું કામ છે આમાં?
અરે ઈ મારી રક્ષા માટે મૂક્યા છે. તારું કાંઈ ભાઈ નક્કી કહેવાય? તું અડધી રાતે ટાપકે. એ તો હું આ ખાધો પીધેલ માણા રહ્યો ને એટલે હું આમ કઈક હજડ બમ અત્યારે ઊભો.
અરે ડોહા પટેલ, તમે ઘણા માણસોનું બધું લૂંટી ગયા છો, તો અત્યારે તમારથી જ હું શરૂઆત કરું. તમારું મસ્તક વધેરી અને વાવડી ગામમાં જો તોરણ ન બાંધો તો હું રામ વાળો નહીં.
સાહેબ આ બાજુ આવો, આ બાજુ આવો. આ સાહેબ આને કઈક પકડો, આપણું કઈક થઈ જાય.
એ અત્યારે ભલે બોલે, આગળ અમરેલીની પાસાનામાં નાખી દેવું તો બધું ઢીલું ઢપ થઈ જશે.
તમે મૂંઝાતા નહીં, કઈક થઈ જાય.
થઈ જાય, મુજાતા નહીં તમે.
હા
પણ તમે ડોહા પટેલ મુંજાતા નહીં, બધું થઈ જાય.
એમ ને તો હવે આમ
એને હમણાં કા કુટડીમાં પૂરી દેવું ને એટલે હાઈ લીલું થઈ જાય.
એમ પણ તમે જોવો છો ને કેવો હામો આમ જોવો
આ કોઈ દી વાંક નહીં આવે.
તમને ભરોસો છે અમારી મતે?
ગળા સુધી જશે.
તમે બધું અમારી ઉપર છોડી દો.
તો હવે સાહેબ લ્યો, નકરા આ મને ઝાટકે.
એ દૂર રહેજો મારથી, નહીતર આ તલવાર કોઈની સગી નહીં થાય. અરે ડોહા પટેલ, તો હોશિયાર થઈ જા.
અરે સાહેબ થોડા ઊભા, આની કરતા સાહેબ ને પડ્યા હોત તો સારું હતું.
ઓલી અમરેલીની જેલમાં લઈ લો છે.
આ સરકારનું ખાવસવો તમે અહીંયા કેદ કરવાનો બાંધો ને, આ બરોબર બંદોબસ્ત રાખજો. હવે
અરે હે પ્રભુ, આ તો કેવી અધોગતિ! કાંઈ ગુનો ન કર્યો હોવા છતાં પણ હું આ જેલમાં. અરે હે પ્રભુ, હવે તું જ કાંક કરજે.
અરે રામવાળા, કરી રહ્યો છો? તારા આ જેલ તોડવાનો વિચાર છે?
અરે નહીં ભાઈ ગોદરવાળા, નહીં, હું તો મારા મનમાં આમ જ વિચાર કરી રહ્યો છું.
અરે ના ના રામવાળા, શું તારે જેલ તોડવાનો વિચાર છે?
અરે નહીં ભાઈ ગોદરવાળા, આ તો હું મારા હાથની હથકડી જોઉં છું કે મારા હાથમાં કેવી શોભી રહી છે.
અરે ના ના રામવાળા, હું પણ એક કાઠીનો દીકરો છું. આ મામૂલી નોકરી કરી કરીને હું પણ થાક્યો છું. આ તારી પાછળ આ તારા ગામના કાવતરા છે.
અરે આ ગોદરવાળા, તમે કહો એ વાત સાચી છે, તો હું અત્યારે એક જ વિચારી રહ્યો છું કે આ જેલ તોડી અને કાલ સવારે મારી માતાના દર્શન કરી અને બાર વટું ખેલવું.
અરે રામવાળા, તો હું પણ તમારી સાથે 12 વખતે સડવા તૈયાર છું.
અરે આ મામૂલી નોકરી કરી ક્યાં સુધી પેટ ભરવું છે? હું પણ એક કાઠીનો દીકરો છું, બારવટે સડવા તૈયાર છું.
અરે ગોદળવાળા, બારવટા ખેલવા કાંઈ નાની માના ખેલ નથી. ત્યાં તો કોળીઓનો વરસાદ થાય અને ધરતી જ્યારે ધ્રુજે ને ત્યારે પગ પણ ધ્રુજવા મળે ભાઈ.
અરે કાઠી કોમની ઇજ્જત માટે મસ્તક ઉતારવા તૈયાર છું. કાગડા કાગડા કદી કાગડાની માટી નથી ખાતા, એમાં ગોદળ વાળો બારવટે સડવા કાંઈ મૂંઝાતો નથી.
અરે ગોદળવાળા, તો અત્યારે જ આ હાથકડીઓ તોડી નાખો.
અરે ના ના રામવાળા, હમણાં જમાદાર આવશે ચોકી ફેરો માટે. આજની રાતનો વફાદાર હું છું, એટલે વેળાસર ટાઈમ મળે ત્યારે હું તમને કાઢી મેકીશ.
અરે બહુ સારું ગોદળવાળા.
આ અંધારું થઈ ગયું છે. તો ગંજી બધો લાવ્યો? અરે હું કરા રાત કેમ કાઢી? આપણે ગંજી બધા રમે તો આપણે ખબર પડી જાય. લાય ને લાવ્યો ગંજી બધો દે.
આવશો. ચાલો.
હા હાલ મારે એક થઈ, એક થઈ, 3 5 7
અરે જમાદાર, એ જમાદાર, એલા સાંભળો છો?
10 થઈ,
એ જમાદાર,
1000 કોડી.
એ જમાદાર, હું તમને મળવા માંગુ છું.
શું છે?
હું અંદર મળવા રામવાળાને માંગુ છું.
કોણ છો તમે?
હું એનો ભાઈ છું,
હગોય
એટલે તમારે એમ બધું જાણવું છે, નકર હું વયો જઈશ પાછો અંદર.
એટલે તું મળવા માંગે છે તો હું કાંઈ બગીચો છે?
તો વયો જાઉં.
સીધું તે મળવું છે મારા ભાઈને.
મારે રામવાળાને મળવું છે. રામવાળાને.
એમ કોઈથી ન મળાય.
જો હું વયો જાય પાછો તમે નહીં જવા દો તોય જઈશ.
ન જાતા, જાતા નહીં તમે.
એટલે આવું તમારે હવે જ કરવી છે કે મને હું વયો જાઉં?
મળવાય, હા, તમે જાતા નહીં, તમને મળવાય ન દેવા.
આમાં તમારું થઈ જશે કાકા.
હા, થઈ જશે.
હા, થઈ જશે.
થઈ જવું જો પાછું.
હા, થઈ જશે.
તો દેખાડો તો મળવા દેવાય ને. તો તમને 5 મિનિટ 5 મિનિટ મળવા દે.
હા, લઈ લ્યો, લ્યો. અરે જમાદાર, આ બીજી લઈ લ્યો. અરે ભાઈ રામ,
ઓરિજિનલ છે, ઓરિજિનલ, ઓરિજિનલ મેકડોલ છે, મેકડોલ.
હા ભાઈ નાગવાળા.
અરે ભાઈ, તું જેલમાં આવ્યા પછી
હા ભાઈ.
પિતાજી સ્વર્ગ સીધાવ્યા, માતાજી બીમારીમાં માંદા ખાટલે પડ્યા અને બેન રોઈ રોઈને આંખું લાલ થઈ ગઈ છે. ભાઈ રામ, અને તારા હાથમાં આ બેડીઓ અને જેલની પાછળમાંથી જોવાતું નથી.
અરે રામવાળા, એ તો સેવો અફસોસ કરવો. અરે આ જેલખાનો તો સુરવીરોનો મહેલ છે. અરે આ જેલખાનામાં તો કૃષ્ણ પરમાત્માએ જન્મ લીધો હતો. અરે આ જેલખાનામાં તો પૃથ્વીરાજ ચૌહાણ મરાણા હતા. અરે આ જેલખાનામાં તો કઈ એક સુરવીરો મરાણા છે.
પણ ભાઈ, આવું દુઃખ મારથી જોવાતું નથી. લે હું જેલ.
અરે નહીં નાગવાળા, નહીં. હા, આના રખવાળા કોણ કે ગોદડી વાળા. હા, ઈ જ્યારે આવે ત્યારે આપણે આ જેલ તોડી અને સવારમાં બાર વટું ખેલવાનું.
કાંઈ વાંધો નહીં ભાઈ.
અરે રામા, જમાદાર અત્યારે વહી ગયા છે. આ સમય અત્યારે જેલ તોડીને ભાગવામાં બહુ સારો છે. તો હાલો, આ સેના, આ સૈનિકો અત્યારે મજીરો પીન ભૂલ થઈ ગયા છે, તો આપણે ભાગી જઈએ.
અરે ગોદડી વાળા, તો અત્યારે જ મારી આ બેડી તોડી.
અરે.
અરે જુબેદાર, હવે આવી રીતે કોઈને હેરાન કરશો? અરે જય સૂર્યનારાયણ, તમે ભાગો અને હું હમણાં જ માતાજીના દર્શન કરીને આવું.
એ ચંપકલાલ, એ ચંપક,
ચલો એ હું સારું નામ.
બોલ. આમ મને દુખે છે કે રાતે કોઈ આવ્યું હતું?
હું તને પૂછતો થતો એ.
મને કઈ ખબર નથી રાતની.
રામ ઠાકોર એ સાહેબ.
એ જમાદારો,
તો ખાસ કરતો.
આ જેલ કેમ તૂટી?
ખબર.
નથી હું જોઈ, નથી હું જોઈ.
કોક રાઈટનું કોક રાઈટનું ઝપટ કર્યું, રાઈટનું ઝપટ કર્યું વહી ગયું.
હે?
અમને ન ખબર કે લાઈટ એક જ.
કઈ થયું છે કે રાતે?
ફીસ ઉડાડ્યા થા કે
હવે ઈ જ ખબર ના હું શું છો તો ખરા અમને.
શું કઈ થયું છે જેલમાં? કઈ બનાવ બન્યો જેલમાં?
ગામમાં જેલમાં? આ જેલમાં કેદી તો એ ક્યાં ગયો એમ કહું?
એ એ લે,
ભાગી ગયો આ તો. અરે ચંપકલાલ, કેવું તો પી લે.
હવે હું કરશું? એક તો રાડા તોડીને જ્યાં તોડીને વહી ગયા, ઉપર ધબધબાઈને વહી ગયો.
આનું દુખતું હશે, ખબર ના.
તો યાર આમ બરોબર. હવે તમે મારા બાપ હવે હવે મેં ઉલેવા મારો યાર કહું છું.
અમને સાહેબ ખબર જ નહીં રાતે કોણ આવ્યું.
બસ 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 સાહેબ, સમય કરો.
અમને સાહેબ ખબર નથી રાતે હું થયું એ.
બસવા વાળા બીજા મને મળી ગયું.
સાહેબ, અમને કાંઈ ખબર નથી હું જ જોઈ.
હા
ચાલો હવે એને ગોતવો પડશે ને.
ચાલો ગોતવી.
હાલે જમાદાર, તને કનખરાના લઈ જાવ તો હે
લાગે.
બરાબર, અમને બાયપાસ લઈ જાવ ને.
હા હા
બાયપાસ
અત્યારે ગમે હોસ્પિટલમાં ભરતી કરો પેલા.
હા, પછી આગળની કાર્યવાહી કરી.
હોસ્પિટલમાં કે
ગમે એ હોસ્પિટલમાં અમને બહુ દુખે છે.
મને એમ છે કે રંગાણી ત્યાં લઈ જાઓ સાહેબ, કોદવાડી દીધા.
અલા ઓઝો સડી ગયો છે તો હરખવેન સાલ સોપડ ને.
હા, નોકરી છે પણ ન મટી.
હે
હવે એવું પાડી દીધું સાહેબ, અંધારામાં ઝપટ કરીને વહી ગયા.
આઈન પાવી જાઓ તો હાથણીમાં કોઈ ઓળખે છે ઓલા ધનાભાઈ
હાથણીમાં કોણ ઓળખે હવે, ત્યાંથી બધા વહી ગયા.
પાલતાના રહી ગયા છે પાલતાના.
હા હા, પાલતા.
હોબા મંડળમાં? તો ઈ એની પાસેથી દેશી દવા મંગાવી લો ને.
હા, હવે એની આગળ મંગાઈ આ દેશી દવાળા મરી ગયો, એ કોક કહેતું હતું.
તો કરમજ્જા કોર મેકલું.
મેકલો ને.
આ જમાઈ.